જય ગૌ માતા. આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ગૌ ભરોસે એક દાતાશ્રીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં બીમાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં વૃદ્ધ, બીમાર અને નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.